છે, હાલે વાંચ લે.
મને ક્યાં ભણતા, ભણ્યો નથી, ગણ્યો નથી, મને ક્યાંથી ખબર હોય?
તમે કહો ને પણ કેટલા છે પૈસા?
અરે હું તને પહેલેથી કહું, બરોબર?
હા.
જો આ સાતસો રૂપિયા એટલે મોટી દીકરીનું લગ્ન કર્યા ત્યારે લઈ ગયા હતા, બરોબર?
હા, બરોબર. હા,
એનું બારસો રૂપિયા વ્યાજ થયું બાર મહિનાનું.
સાતસોનું બાર મહિને બારસો વ્યાજ.
હા, આમાં ત્યાં સહી કરી. જો આમાં હું ખોટું બોલું? આ સોપડો ખોટું બોલે?
પણ તમે કેટલા ટકા મૂક્યા?
એ તને ખબર કેટલા ટકા મૂક્યા? એ તેરી
ના, મને કાંઈ આવડે છે કાંઈ? ભણેલો હું ભણેલો છો તો મને ખબર પડે.
તેરી ટકા, તેરી તેરી ટકા
એટલે બધાય
મેં કીધું તું ને મેં લખ્યું. હા, હું ખોટું બોલું? સોપડો ખોટું બોલે?
મને છે ને ડોસા પટેલ, હવે તમે જે કહો એ, કારણ કે હું ભણ્યો તો નથી.
હા, સમજો, એક કામ કરો તાળુવાળા, આ બધું તમારું માફ થઈ જાય, બરોબર?
હમ હા હા,
આ મકાન રહ્યું ને એ મારા નામે લખી દો ને અંગૂઠો મારી દો એટલે તમારું બધું પૂરું. લ્યો ભાઈ, મારે ધક્કો નહીં, તમારે કાંઈ માથાકૂટ નહીં.
એમ કરવું છે.
અરે ડોહા પટેલ, અમારી જમીન તો તમે લઈ લીધી અને આ મકાન મકાન એક છે એ તો રહેવા દો એમ.
પણ આ રહેવા
ભાઈ એ તો તળાવની પહેલે ઝૂંપડું બાંધીને રહેવાય, એ બધા નથી રહેતા.
એ તો અમે રસ્યું અમારા ભાગમાં છે, પણ આ મકાન એક અમારું છે એ તો રહેવા દો.
તો પણ આ મારે મૂડીનું ને વ્યાજનું શું કરવું એ કહો તમે મને. આ દર વર્ષે મારે નકરા ધક્કા જ ખાવા તમારી પાસે પૈસા મારા અને મારે ને મારે ધક્કા ખાવાના.
હવે તો તમે સમજાવો કાંઈકીને.
ડોસા પટેલ, હવે થોડોક ટાઈમ ખમશો?
હા, હવે ખમાય એવું જ નથી. ભલા માણસો, તમે તો બાર મહિના બાર મહિના આવી તોય લ્યો ખમો. ઓલ ફેર હતા મેં કીધું તમે ભરી દો તોય ન ભર્યા.
અરે બાપુ, હવે જે ડોસા પટેલ કહેતા હોય એમ તેને સહી કરી દઉં.
ભલે બેટા, તો લાવો ડોસા પટેલ, હું અંગૂઠો મારી દઉં, બરોબર?
હા બસ અંગૂઠો મારી દો, હાલો, એટલે કામ પતે. એ જો આ આ નિશાન રહ્યું ને,
હા,
બોલો આમાં.
આમાં હા,
હા, હરખો હરખો બોલો. બસ એટલે
કઈ જગ્યાએ પછી કહેજો.
એ અહીંયા બસ બરોબર. લ્યો, હવે મારું કામ થઈ ગયું.
અરે બાપુ, અરે દરબાર, અરે બાપુ, અરે બાપુ,
પાણી પાણી પાણી
અરે ડોસા પટેલ, મારા બાપુ પાણી પાણી કરે છે તો મને પાણી તો બતાવો.
પાણી.
બીજાના છોકરા મારા છોકરા હોય તારે ઘા વાગે.
અરે જે કેવું હોય તે મને કેવું હોય તે મને કયો કયો ડોસા પટાલ, ડોસા પટાલ.
હવે આ તું બધે મારી ઉપર હાથ ઉપાડવો નહીં, હું હાલું.
હોય જેલથી આ જેવા જેલમાં
અરે હા બેટા રામ, હવે બાપુ
ક્યાંય ધ્યાન પડતું. હા હા, તો હવે મારે મામાના ઘેર આંટો જાવું.
રામ મામાને મારા રામ રામ કહીએ. અને કારણ કે જો તું મામાના ઘરે જા તો મામા રામ સ્વામી જે છે એ એક સાધુ રૂપે છે, તો તને કાંઈક જ્ઞાન દિશે. અને આ તારું મગજ જે ભમે છે ને,
હા માં, વાતો કરશે માં, વાતો માં મારા હૃદયમાં કેમ ઉતરશે માં?
અરે એ તો તું થોડાક દી ના રહીશ એટલે તને આવું ઓલું થઈ જાય છે.
અરે આય ભાઈ, આય આય,
અરે હા ભાઈ રામ, અરે આ આ ઘણા સમયથી ડોસા પટેલનું બહુ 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 ઝેર ઉકળતું આવતું એવું લાગે છે.
માણસ છે માં.
અરે ના રામ.
કઈક વધ્યું તો હો. હા હા, આવો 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 આવો.
હા કેમ
હા હા,
જા જઈને કે ભાઈ ભાઈ બનાવ્યા જઈને કે
ભાઈ બનાવ્યા એમ કયો સાહેબ ને.
ઓ મારો સડિયો ભાઈ બન, હા ડોસા પટાલ ચાલ આવો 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 આવો.
હા, આવો આવો આવો.
ટાઈમે હો.
બધું એટલે આવ્યો.
હે
હા
કામ હતું,
હા, આમ લાગે છે મોઢા થોડુંક આમ
મોટું થોડુંક પડી ગયું હોય એવું લાગે.
ગાબરો તો.
એમ નહીં, હું આઈને રહું,
તો હા,
હા
મને ધમકી મારી છે આમ કહી નાખું તેમ, એટલે મારે તો ના જવું જ નથી.
તમે આ બેહો, અમે તમારી નજર સામું આ પકડીને લાવું
એના છે ને પકડીને હાજર કરો ને જેલમાં પૂરો ને જેલમાં પૂરો ને પછી હું હાસું માનું.
એમ.
હા
અરે પૂરી દઉં.
જેલમાં પૂરી દેવી.
હા વાહો કઈ નાખું, નામ ન લે.
જા બોલા રામલું.
આમલું પકડ.
હા જાવે તે તણે તું આ ઉભું રહી ગયા.
હાલ. હા હા સાહેબ
તણે ગયા છે એ પાછા નો આવે હમણાં.
પકડીને જ આવે.
તારે
જો આવ્યા, જો આવ્યા, આવ્યા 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 હો, લાવ્યા લાવ્યા હો.
અરે તો આવે જ તે. જો લાવ્યા ને બેડીયું નાખીને
જોઈજો
જો હવે હવે પાકો ભાઈ બા, હવે
પાછો જ હોય.
હવે પાકો ભાઈ બંધ.
તારે રામલું એટલે શું વળે?
રામલું એટલે હું જો
સમજો, એ ઉભા રહ્યો,
હા
કેવો પકડ્યો, ઉભા રહ્યો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા
એને પકડીને તો એમ લાવ્યા બરોબર,
હા,
હા
પણ એને પૂછજો કઈ ડોસા પટેલ એમ
અરે પૂરી દઉં નો નીકળે.
ના ના પેલા હા બસ
પણ પેલા પૂછજો
એ
હા પૂછો
હું કરે ગામમાં તું
એને ક્યાં જીમમાં રહેવું છે?
કા ભાઈબંધ પૂછી દીધો ને લ્યો હું પાસે હું શ્રીક જાતો
પૂરી દીધું ને.
હા
આ જતા
રાયડા
હા
મારો દીકરો છે હવે.
વેડા બહુ કરતું
વાત કરો.
બટા રામ તેમને કઈ આ હવે ખબર પડી છે,
અરે
કાઢ્યું
જાય
ધ્યાન રાખજો ના હવે નહીં નકર
અરે આ જવાનો તો
ક્યાંય નો જાય.
મારા મારે આ તમારી ઘોડે ચારસો જણા હારે.
ક્યાંય નો જાય. પટેલ ની ભાવ છે ને વારો પડી જાય છે.
હા હા એ ધ્યાન રાખજે.
હા તું બરોબર ધ્યાન રાખજે.
હાલો હાલો સાહેબ હાલો.
એ વાયા રે તું.
આમ ચિંતામાં હોય
અરે હા, આ અમરેલી આવી ગયું છે ને, અમરેલીની જેલ છે,
છે
મળવું છે રામ.
ને મળવું છે, અહીંયા જ છે.
હા, હારા માણા લાગે છે આ કોક.
કે ગોંડલ તાંબાના અમરા પરનો અને હું એક ધારી પાસે વાવડીનો, બંને ભાઈ. આજ જો તું નોકરી કરતો ભાઈ, જો તારે મને મદદ
તારે મારે જોતી હોય આવું છું.
તૈયારી કરવી તો હાલ આ જેલ તોડે અને બે
બોલ શ્રી અંબે મહાત કી. પચાસ ટકા છે પણ હાલ છે, વાંધો નહીં. આજે હવે નવરાત્રિના નિયમ પ્રમાણે આરતીનો કાર્યક્રમ શરૂ કરીએ છીએ. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે. માતાજીની આરતીની શરૂઆત કરવાની છે. જે ભાઈઓને લાભ લેવાની ઈચ્છા હોય થોડીક ઝડપ રાખજો, જેથી કરી આરતીના કાર્યક્રમ પછી ઘણું નાટક આપણું બાકી રહે છે તો એ સારી રીતે ભજવી શકાય. બીજું, તમને બધાને ખાસ ખબર જ હશે, છતાંય જાણ ખાતર એક વાત કરી દઉં કે અમારે મંડળની અંદર વર્ષે બે વર્ષે એકાદ સભ્ય ઓછા થતા રહે છે, કારણ કે આપણને બધા.